જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુજરાતી તુવેરની દાળ બનાવીશું. જે વરાની દાળ હોય છે એવી દાળ બનાવીશું. એના માટે આ એક કટોરી તુવેરની દાળ છે. એને ધોઈને કુકરમાં ત્રણ સીટી મારવી. એના પછી એ આ દાળ આવી થઈ જશે. પછી એના માટે વઘાર માટે આ હિંગ છે, લવિંગ, તજ, સૂકા મરચાં, રાઈ, મેથી અને બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ છે. આમાં મીઠું છે, મીઠો લીમડો, ટામેટાં, ગોળ, લીલા ધાણા, શિંગદાણા અને આંબલીનો પલ્પ છે. વઘાર માટે ઓઇલ છે અને બીજા રૂટીન મસાલા છે. હવે કઢાઈ મૂકીને વઘાર માટે તેલ લઈશું. બે એક મિનિટમાં તેલને આવવા દઈશું. પછી એમાં જીરું નાખીશું, થોડી મેથી નાખીશું, રાઈ નાખીશું. ટેસ્ટી બને એના માટે ખડા મસાલા નાખીશું, સૂકા મરચાં બે, તજ, લવિંગ, પછી થોડા શિંગદાણા નાખીશું. એનાથી દાળ બહુ જ ટેસ્ટી બને છે. ખાવામાં શિંગદાણા દાળમાં બહુ જ સરસ લાગે છે. પછી એના દાળનો ટેસ્ટ વધારવા માટે એક ચમચી હિંગ નાખીશું. ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકવાથી દાળનો વઘાર સારો આવે છે. હવે વઘાર આવી જાય એટલે દસેક પાન લીમડો નાખીશું. દાળમાં લીમડાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. પછી એમાં એક સુધારેલું ટામેટું નાખીશું. હવે આપણે ચમચાની મદદથી એને મિક્સ કરી દઈશું. ટામેટા ગળે ત્યાં સુધી એને શેકાવા દેવાનું. પછી એમાં ટામેટા ચડે એના માટે એક ચમચી મીઠું નાખીશું. થોડા ટામેટા ગળી જાય ત્યાં સુધી એને શેકાવા દઈશું.
હવે આપણા ટામેટા થોડા ગળી ગયા છે એટલે એમાં આપણે રૂટીન મસાલા નાખીશું. એમાં થોડી હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું એક ચમચી, લાલ મરચું નાખીશું. પછી એને મિક્સ કરી લઈશું. થોડા ધાણા નાખીશું, એનાથી ટેસ્ટ સારો આવે છે. આ ખાટી મીઠી દાળ દાળ ભાત જોડે બહુ મસ્ત લાગે છે. હવે આ વઘારેલી દાળ છે એની અંદર આપણે ઉમેરી દઈશું. પછી આપણે એને પ્રમાણસર પાણી રેડીશું અંદર. જાડી જોઈએ તો જાડી ને પાતળી જોઈએ તો પાતળી. અને આવી બનાવવાની છે. અને ધીમા ગેસે દસ પંદર મિનિટ ઉકળવાની છે. હવે એમાં આપણે ખાટી મીઠી દાળ બનાવીએ છીએ એટલે બે ચમચી ગોળ નાખીશું. તેની અંદર આંબલીનો પલ્પ છે એ બે ત્રણ ચમચી નાખીશું. એનાથી આપણે ગુજરાતી દાળ ખાટી મીઠી તૈયાર થશે. આ થાળી મારી તૈયાર છે ગુજરાતી. તમે એને ટેસ્ટ કરીને મને બતાવજો અને મારી ચેનલને લાઈક કરજો.